ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચરોતર ગેસ આઈટીઆઈ બાકરોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ડૉક્ટર મેઘાબેન જોશીનું નારી તું કભી ના હારી વિષય પર વક્તવ્ય યોજાયું. વિશ્વ મહિલા દિન નિમિત્તે ચરોતર ગેસ આઈટીઆઈ બાકરોલ ખાતે નારી તું કભી ના હારી ઉપર ડૉક્ટર મેઘાબેન જોશી, સાયકોલોજિસ્ટ અને લેખક, વલ્લભ વિદ્યાનગર દ્વારા વક્તવ્ય યોજવામાં આવ્યું હતું. ડૉક્ટર મેઘાબેન જોશીએ ખૂબ જ ધારદાર વક્તવ્ય રજૂ કર્યું હતું. મહિલાના ઉત્થાન માટે પુરુષોને પણ એટલો જ મહત્વનો ફાળો રહ્યો છે. તેમજ મહિલાઓને સમાજમાં પડતી તકલીફો માટે વર્કશોપ યોજવા પણ સહમતિ દર્શાવી હતી. આ પ્રસંગે ધર્મેન્દ્રભાઈ જે પટેલ, ચેરમેન, ચરોતર ગેસ દ્વારા આ કાર્યક્રમને શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રી એચ એમ પટેલ, માનદ મંત્રીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. અર્ચનાબેન શાહે સંસ્થાનો પરિચય કરાવ્યો હતો તથા શ્રી વી એમ પટેલ ટ્રસ્ટીએ કાર્યક્રમનો અભિપ્રાય આપ્યો હતો. આ કાર્યક્રમની આભાર વિધિ રમેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે ભારતીબેન પટેલ, પ્રમુખ, જાગૃતિ મહિલા સમાજ, સરોજબેન સાવ, પ્રમુખ, જાગૃતિ મહિલા સમાજ, ગાયત્રીબેન પટેલ અજરપુરા, વર્ષાબેન પટેલ, Happy Children Welfare Parent Society, Manjulaben Vyas, Hiraba મહિલા મંડળ, જ્યોતિબેન પટેલ, મીનાક્ષીબેન પાઠક તેમજ ચરોતર ગેસની સ્ટાફ બહેનો તથા ચરોતર ગેસ આઈટીઆઈનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજે મારો દીકરી દિવસ ઉજવાયો છે, કારણ કે ચરોતર ગેસ સહકારી મંડળી, એનું જે પણ નામ હશે, એનું જે પણ ફૂલ ફોર્મ હશે, એના જે પણ ટ્રસ્ટીઝ હશે, એના જે પણ કાર્યકર્તા હશે, કર્મચારી હશે, બધા બહુના નામ હશે, પણ મારા માટે હું એવું દ્રઢપણે કહી શકું કે આ સંસ્થા મારું પિયર છે. અને જે પિયરમાં દીકરીને બોલાવે અને પિયરમાં દીકરીને જે લાડ લડાવે એવા ચરોતર ગેસ મને દર વર્ષે કોઈક ને કોઈક રીતે લાડ લડાવે છે. એટલે આજે ખરા અર્થમાં મારો વુમન ડે નહીં પણ દીકરી દિવસ છે, અને એટલા માટે જ હું બંને વડીલોની વચ્ચે બેસીને શેઠાણી બનીને બેઠી હતી. તો એ લોકો મારો આભાર માને બહુ જ ઓછી વાત કહેવાય, બહુ બહુ નાની વાત કહેવાય મારા માટે, કારણ કે બંને વડીલોએ ખૂબ સરસ રીતે આ ચરોતરની ભૂમિ પર એવા સરસ મજાના આંબા વાવ્યા છે કે આપણે આરામ કેરીની સિઝનમાં આરામથી ખાઈ શકીએ છીએ, એના ફળ આપણે પામી શકીએ છીએ. તો ફરી એકવાર પટેલ અંકલ બંને રમેશભાઈ, ભારતીબેન, સરોજબેન અને બધા જ ખૂબ જાણીતા છે, એટલે દરેકના નામ બોલાવ્યા નથી, પણ તમે બધા જ કે જે ખુશહાલ આજે સ્ત્રીત્વની ઉજવણી કરવા આવ્યા છો તે તમામ સ્ત્રીઓ, પુરુષો, દીકરાઓ, દીકરીઓ, બચ્ચાઓ બધા, આપ સૌને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. વિષય નક્કી કરવા માટે હંમેશા હું ઓર્ગેનાઇઝરને કહેતી હોઉં કે આ આવો હું ટોપિક આપીશ, આવું હું વાત કરીશ, પણ આ તો રમેશભાઈ છે એટલે એમણે મને એવું કીધું કે આપણે એક કાર્યક્રમ છે નારી તું કભી ના હારી, એટલે પછી આમાં મારે આગળ કંઈ કહેવાનું હતું નહીં, કારણ કે મને એવું લાગ્યું કે એના આ વિષય પર બોલવાનું એટલે મારે મારી પર બોલવાનું, આ વિષય પર બોલવાનું એટલે મારે તમારા બધા ઉપર બોલવાનું, કારણ કે અહીં બેઠેલી એક પણ છોકરી જો હારી હોય તો એ નારી નથી. હું એક બહુ સાયકોલોજીની સ્ટુડન્ટ છું એટલે થોડીક સાયન્ટિફિકલી વાત કરીશ. અત્યારે દરેક એજના અત્યારે મારી સામે છે, એટલે હું મોટા ઉંમરના જે મારા વડીલ સ્ત્રીઓ છે એમને હું ના કહી શકું કે આપણે સ્ત્રી તરીકે આમ ઝંડો ફરકાવવાનો છે, અને નાની દીકરીને હું ગેરમાર્ગે પણ નહીં દોડું કે સ્ત્રીત્વ એટલે શું છે, ફેમિનિઝમ એટલે શું છે અને નારી શું છે. હું નાનકડી વાતથી મારી વાત શરૂ કરીશ, થોડીક અઘરી છે. એક એક્સિડન્ટ થયો હોય અને એક્સિડન્ટમાં એક બ્રેઇનમાં ઇન્જરી થઈ હોય, અને બ્રેઇનમાં જ્યારે ઇન્જરી થઈ હોય ત્યારે એનો જે પણ સીટી સ્કેન છે, એક્સરે છે, એમઆરઆઈ રિપોર્ટ્સ છે, આ બધું કરાવવામાં આવે, રાઈટ? હવે એ એમઆરઆઈ રિપોર્ટ બોમ્બેના એક ડૉક્ટર પાસે જાય અને બોમ્બેના એ ડૉક્ટરને એમઆરઆઈ રિપોર્ટ એના જે સ્ક્રીન હોય એમાં બતાવવામાં આવે કે
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।